આજે ગાંધીનગરમાં મહાત્મા મંદિરમાં ગુજરાત સરકારના નવા મંત્રીમંડળની શપથવિધિ યોજાઈ હતી મંત્રીમંડળમાં કોનો સમાવેશ થશે તેની અટકળો અને ચર્ચાઓ વચ્ચે ધારણા અને અપેક્ષા મુજબ જામનગર ઉત્તરના ધારાસભ્ય રીવાબા જાડેજાનો મંત્રીમંડળમાં સમાવેશ થતા તેમના સમર્થકોએ ફટાકડા ફોડી ઉજવણી કરી હતી રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ રીવાબાને રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શપથ લેવડાવ્યા હતા ઉલ્લેખનીય છે કે શપથ ગ્રહણ સમારંભમાં રીવાબાના પતિ ક્રિકેટર રવિન્દ્ર જાડેજા પણ ઉપસ્થિત રહ્યા હતા શ્રીમતી રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા હું હું પૂનમચંદ છનાભાઈ બરંડા હું સૌરભજી સરદારજી ઠાકોર હું શ્રીમતી રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા ईश्वर नामे सोगंद लऊ छूके ईश्वर नामे, नामे सोगंद लऊ छूके कायदा थी स्थापित भारतना संविधान प्रत्ये कायदा थी स्थापित भारतना न संविधान प्रत्ये हूँ साची श्रद्धा अने निष्ठा धराविश साची श्रद्धा अने निष्ठा धराविश हूँ હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ અને હું હું ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના મારા કર્તવ્યો મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ અને ભય કે પક્ષપાત ભય કે પક્ષપાત રાગ કે દ્વેષ વિના राष्ट्र के देश बिना तमाम लोगों साथे तमाम लोगों साथे संविधान अनेक कायदा अनुसार संविधान अनेक कायदा अनुसार न्याय पूर्वक वर्तीश न्याय पूर्वक वर्तीश हूँ हूँ पूनम चंद बरंडा हूँ हो सौरभ जी सरदार जी ठाकुर हूँ श्रीमती रीवाबा रविंद्रसी जाड़ेजा ईश्वर ना नामे सोगंध लव छूके ईश्वर ना नामे सोगंध लव छूके हूँ गुजरात राज्य न राज्य कक्षा न मंत्री तरीके गुजरात राज्य न राज्य कक्षा न मंत्री तरीके जे कोई बाबत जे कोई बाबत मारी मारे विचारना माटे लाभ आवशे मारी विचारना माटे लाभ आवशे अथवा આ તો મારા જાણવામાં આવશે મારા જાણવામાં આવશે તેની જણ તેની જણ એવા રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના એવા રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે આવશ્યક હોય તે સિવાય आवश्यक हो सिवाय प्रत्यक्ष के परोक्ष रीते प्रत्यक्ष के परोक्ष रीते कोई पण व्यक्ति अथवा व्यक्तियों ने करीस नहीं कोई पण व्यक्ति अथवा व्यक्तियों ने करीस नहीं अथवा अथवा तेनी के तेमनी आगड़ तेनी के तेमनी आगड़ तेने प्रकट करीस नहीं तेने प्रकट करीस नहीं सचोट समाचारों सौ झड़पी मेड़वा अमरी चेनल ने सब्सक्राइब करो